નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ વિસનગરથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સર્વે સભ્યોનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. ગઈકાલનો વિડીયો તમે જોયો હોય તો પદ્ધતિસર શીખવા માટે કઈ બાબતોનું ધ્યાનમાં રાખવાનું છે, હાર્મોનિયમ અને કીબોર્ડ શીખવા માટે કયા મુદ્દાઓનું ધ્યાન રાખવાનું છે તો તમે સરળતાથી શીખી શકશો, એની ચર્ચા આપણે કરી હતી. આજે બીજા રસ્તાની ચર્ચા કરવાની છે કે નોટેશનથી આપણે સ્વરજ્ઞાન કેવી રીતે પ્રાપ્ત કરી શકીએ છીએ. ઘણાને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવતો હોય છે, તો આપણે શરૂ કરીએ. પહેલાં જે નવા સભ્યો છે એમને ખાસ વિનંતી કે સબસ્ક્રાઈબ ના કરી હોય તો પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઇક કરજો. તમારો કોઈ પ્રશ્ન હોય તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર 9429358656, 9429358656, અને કમેન્ટ બોક્સમાં પણ મારો વોટ્સઅપ નંબર લખેલો હશે. બીજી ખાસ વિનંતી અને ખાસ વાત, જે સભ્યોને મારી સાથે રહીને પર્સનલ ટચમાં રહીને વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થવું છે, મારા સ્ટુડન્ટ ગ્રુપ કરીને મેં વોટ્સઅપ ગ્રુપ 6 બનાવ્યો છે ટોટલ, એમાં તમારે જોઈન થવું છે અને તદ્દન ફ્રી ઓફ ચાર્જ, બિલકુલ પૈસાના ખર્ચ વિના મારી સાથે ટચમાં રહીને પદ્ધતિસર શીખવાની ઈચ્છા હોય, નોટેશનથી શીખવાની ઈચ્છા હોય, બંનેનો આપણે સમન્વય કરવાના છે. ફક્ત પદ્ધતિસર શીખવાના છે એવું નથી, સાથે સાથે નોટેશન પણ આપણે આપીશું અને નોટેશનથી પણ તમે શીખી શકશો. આ બંને રીત આપણે એકસાથે એપ્લાય કરવાના છીએ અને તે પણ તદ્દન નિઃશુલ્ક. તો તમારે ફક્ત એક જ કામ કરવાનું છે, જો શીખવાની ઈચ્છા હોય મારી સાથે ટચમાં રહીને પર્સનલ, તો તમારો વોટ્સઅપ નંબર, નામ અને સરનામું મને વોટ્સઅપ કરી દેવાનું, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. તમારે વોટ્સઅપમાં સ્ટુડન્ટ ગ્રુપ બતાવશે, એ ગ્રુપમાં લાભ પાંચમથી આપણે વિડીયો મૂકવાના શરૂ કરીશું. લેસન નંબર 1થી સ્ટાર્ટ કરીશું. આજે આપણે શરૂ કરીએ છીએ નોટેશનથી સ્વરજ્ઞાન કેવી રીતના પ્રાપ્ત કરી શકાય. પદ્ધતિસર શીખવું નથી, કંટાળો આવે છે. સિમ્પલ એક નોટેશન તમને વગાડીને બતાવું છું, તમને ખ્યાલ આવી જશે. પહેલી કાળીથી આપણે લઈએ છીએ, બધાને ખ્યાલ છે, શ્રી રામ જય રામ જય જય રામ. હવે નોટેશનનો મતલબ શું છે કે ધારો કે શ્રી રામ લખ્યું છે તો શ્રી રામમાં કયા સ્વરો આવશે એ નીચે લખ્યો શ્રી તો સા. પણ તમને જો સાદી ભાષામાં કહું તો થોડુંક નોલેજ હાર્મોનિયમના સ્વરોનું અથવા તો કીબોર્ડના સ્વરોનું હોવું જોઈએ બેઝિક, નહીં તો તમે નોટેશનથી પણ શીખી શકશો નહીં. ટૂંકમાં આ જે સ્વરો છે સા રે ગ મ પ ધ ની સા, સા ની ધ પ મ ગ રે સા, એ સિવાયના રે કોમળ, ઘ કોમળ, મ તીવ્ર, ધ કોમળ, ની કોમળ, એટલે કે ટોટલ બારે બાર સ્વરોનું અથવા તો ત્રણે ત્રણ સપ્તકથી બારે બાર સ્વરો ઓળખતા ન આવડતા હોય તો પણ નોટેશનનો તમે ઉપયોગ કરી શકશો નહીં. ફક્ત અને ફક્ત તમે કોપી કરી શકશો અને કોપીથી તમે જેટલું હું બતાવું છું એટલું વગાડી શકશો. જો એવું ન કરવું હોય તો બેઝિક નોલેજ લઈ લેજો, જેને આપણે બારે બાર સ્વરો કહીએ છીએ. કેવી રીતના શોધી શકાય બધું આપણે વોટ્સઅપ ગ્રુપ શરૂ કરીએ છીએ લાભ પાંચમથી, એમાં સ્ટેપ બાય સ્ટેપ આપણે શીખીશું. તો નોટેશનથી જેમને શીખવું છે એમને આટલું બેઝિક નોલેજ તો હોવું જોઈએ ફરજિયાત, એ સિવાય નોટેશનથી તમે શીખી શકશો નહીં. આ પહેલો મુદ્દો. બીજો, કે અહીંયાથી તમને ધારો કે પહેલી કાળીથી સાથી વગાડતા આવડી ગયું, શ્રી રામ જય રામ જય જય રામ, આપણે એક જ લાઈન ઉપર જઈએ છીએ. તો હવે તમારે શું કરવાનું છે કે ગોખ્યા વિના, ધારો કે પહેલી ગાડીથી શરૂ કરીએ છીએ તો બીજી ગાડીથી શરૂ કરો, બરાબર તમારા મગજમાં ઢાળ ગોઠવાઈ ગયેલો હોવો જોઈએ. એટલે પ્રેક્ટિસ, પ્રેક્ટિસ પછી રિયાઝ, અને રિયાઝ પછી તમારે શું કરવાનું છે, બરાબર પાક્કું આવડી ગયું વગાડતા, ફિંગરિંગ તમારું પરફેક્ટ થઈ ગયું, અને પછી આ ઢાળ મગજમાં ગોઠવાઈ ગયો કે શ્રી રામ શ્રી રામ, તો શ્રી પછી રામ ઉપર આવે છે, શ્રી રામ જય જય નીચે આવે છે, રામ એનાથી પણ નીચે, જય એના પણ નીચે, પછી જય રામ. આ ઢાળ બરાબર મગજમાં ગોઠવાઈ ગયેલો હોવો જોઈએ. આ બેઝિક નિયમ છે, સિમ્પલ નિયમ છે નોટેશનથી શીખવા માટે. આટલું મગજમાં ન આવ્યું હોય તો તમારે આગળ જવાની જરૂર નથી, પહેલાં આ મગજમાં સેટ કરી દેવાનું. હવે ધારો કે કોઈ બીજા સ્વરથી લેવું પડશે, આપણે શું કરવાનું છે, બીજા કોઈ સ્વરથી જાતે બેસાડવાની કોશિશ કરવાની છે, એટલીસ્ટ પ્રયત્ન કરવાનો છે. ધારો કે બીજી કાળીથી શરૂ કરીએ છીએ અને સા લઈને, તો એને ગોખવા નથી કે સા પછી રે આવશે તો સા પછી રે લઈએ, એ રીતના નહીં, એનો ઢાળ સાંભળીને બેસાડવાની કોશિશ કરો. ફોર એક્ઝામ્પલ હું વગાડું છું, ખોટું આવે છે, મતલબ કે આ સ્વર નથી આવતો, તો આપણે બાજુનો સ્વર બીજો જોઈએ, શ્રી રામ, રાઈટ બેસે છે ને મગજમાં શ્રી રામ, તો સાચો સ્વર આપણે શોધ્યો. આપણે સારેગામા પધાની સા ઉપર જવાનું નથી, ડાયરેક્ટ સ્વર પકડવાની છે, એના ઢાળ પ્રમાણે, ગીત પ્રમાણે ઊંચો છે નીચો છે. આ એડજસ્ટ થતો નથી, આ ખોટું વાગે છે. જો ખોટું વાગે છે એવું તમને ખ્યાલ આવવું જોઈએ. નોટેશનથી જાતે સ્વરજ્ઞાન મેળવવા માટે સાચા અને ખોટાનો તફાવત, ભેદ તમને ખ્યાલ આવવો જોઈએ. આ નથી આવતો તો એના બાજુનો જોઈએ, નીચે આવવાનું થાય છે, રાઈટ. શ્રી રામ જય, હા એના જ સ્વરો, શ્રી રામ જય, રાઈટ પકડાઈ ગયું. જુઓ, શ્રી રામ જય રામ જય જય રામ, આ તમે જાતે બેસાડ્યું એવું કહી શકાય. હવે શું કરવાનું છે, બીજો સ્વર કોઈ પણ પકડો, કોઈ સફેદથી આપણે ધારો કે સ્ટાર્ટ કરીએ, અહીંથી સ્ટાર્ટ કરીએ, આ નથી આવતો, ઢાળ પ્રમાણે શ્રી રામ જય, આ બરોબર છે, શ્રી રામ જય રામ, નહીં આ નથી આવતો, આ પણ નથી આવતું. શ્રી રામ જય રામ, આ છે. તો આ ચાર સ્વરો થઈ ગયા. શ્રી રામ જય રામ જય જય રામ, તો બધા સફેદ આવે છે. હવે ઘણા મિત્રો એવું કહે છે કે સાહેબ સફેદથી વગાડે તો બધા સફેદ આવે, કાળીથી વગાડે તો બધા કાળા આવે. એ વસ્તુ ખોટી છે. તમે ઢાળ પ્રમાણે એ સ્વરનો ઉપયોગ તમારે શોધવાનો છે. આટલો જ મુદ્દો ખાલી તમારે ધ્યાનમાં રાખવાનો છે. તો નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવા માટે કયા મુદ્દા ધ્યાનમાં રાખવાના છે? નંબર 1, બેઝિક નોલેજ હોવું જોઈએ. 7 સ્વરો, 4 કોમળ, 1 તીવ્ર, ટોટલ 12 સ્વરોનું તમને નોલેજ હોવું જોઈએ. ત્રણે ત્રણ સપ્તકના સ્વરોની ઓળખ કરતા આવડવું જોઈએ અને નિશાનીનો ખ્યાલ હોવો જોઈએ કે મંદ્ર સપ્તકના સ્વરો છે તો નીચે ટપકું આવે, મધ્ય સપ્તકના સ્વરો છે તો કોઈ નિશાની નહીં, તાર સપ્તકના તો ઉપર ટપકું આવે. આ બધું નોલેજ તમને હોવું, બેઝિક નોલેજ હોવું જોઈએ. બીજી વસ્તુ કે ઢાળ પ્રમાણે સ્વરોની ગોઠવણી બરાબર મગજમાં સેટ થઈ જવી જોઈએ. તમે ભલે નોટેશનથી વગાડો, પણ નોટેશનથી તમે વગાડો ત્યારે તમારે એ ઢાળ મગજમાં ફિટ થઈ જવો જોઈએ કે આ સ્વર પછી બીજો જે શબ્દ છે એ ઊંચો જાય છે કે નીચો જાય છે, એ તમારા મગજમાં બરોબર ધ્યાનમાં આવવું જોઈએ. ત્રીજો મુદ્દો, સાચા અને ખોટાનો ભેદ તમારી સમજમાં આવવો જોઈએ. એ ભેદ જો તમારી સમજમાં નહીં આવે તો નોટેશનથી તમે શીખી શકશો નહીં. અને ચોથો મુદ્દો, જાતે બીજા સ્વરથી બેસાડવાની કોશિશ એટલીસ્ટ તમારે ચાલુ રાખવી પડશે. બાકી તમે નોટેશનથી પણ શીખી શકશો નહીં. જેમ મેં 3-4 સ્વરથી અલગ અલગ સ્વરથી બેસાડવાની કોશિશ કરી, સાચું શોધીને આપણે તૈયાર કર્યું એ રીતના. હવે જુઓ, આખી ધૂન વગાડીને બતાવી દઉં છું. જે લોકોને ધૂન શીખવી છે તો એ સાથે સાથે એ પણ કામ થઈ જાય. શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. તો સાથે સાથે તમારી ધૂન પણ તૈયાર થઈ જશે. ઉપરના જે મેં બીજી લાઈનના સ્વરો બતાવે એ સ્વરોને પણ તમે જાતે બીજા સ્વરથી બેસાડવાની કોશિશ કરજો અને શક્ય હોય તો મને વગાડીને વોટ્સઅપ કરજો, હું જોઈ લઈશ સાચું છે કે ખોટું છે. પણ તમે જાતે નક્કી કરતા થશો તો જલ્દી સ્વરજ્ઞાન તમને પ્રાપ્ત થશે. તો આ નોટેશનથી સ્વરજ્ઞાન મેળવવાનો એક સાચો રસ્તો તમને બતાવવાની મેં કોશિશ કરી છે. આશા રાખું છું વિડીયો તમને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને નવા સભ્ય હોય તો પૂરેપૂરું સબસ્ક્રાઈબ કરજો. અને મારા વોટ્સઅપ ગ્રુપમાં સામેલ થઈને ફરજિયાત શીખવું હોય, નિઃશુલ્ક શીખવું હોય, તદ્દન ફ્રી શીખવું હોય મારા ટચમાં રહીને, તો આપણે લાભ પાંચમથી શરૂ કરીએ છીએ. તમારો વોટ્સઅપ નંબર, નામ અને સરનામું મને વોટ્સઅપ કરી દેવાનું, એટલે હું મારા ગ્રુપમાં એડ કરી દઈશ. તમને તમારા વોટ્સઅપમાં નામ આવશે સ્ટુડન્ટ ગ્રુપ. ઓકે, તો આ દિવાળીના દિવસો ચાલે છે. ફરી એકવાર આપ સૌને happy Diwali, happy new year, ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આવજો, ગુડ બાય, ગુડ ડે.